કે તમને જોયા અને દિલ જાગ્યું.
વાહ વાહ.
તમને જોયા અને દિલ જાગ્યું, જાણે કોઈ છૂટું તીર વાગ્યું. તમને જોયા અને દિલ જાગ્યું, જાણે કોઈ છૂટું તીર વાગ્યું. આંખો કે આંખો હતી બંધ, તમને જોયા અને દિલ જાગ્યું, જાણે કોઈ છૂટું તીર વાગ્યું. આંખો હતી બંધ, આંખો હતી બંધ, છતાં રાતભર મન જાગ્યું. આંખો હતી બંધ, છતાં રાતભર મન જાગ્યું. ચંદ્ર જેવું મુખ, ચંદ્ર જેવું મુખ અને મોહક સ્મિત લાગ્યું. કે ચંદ્ર જેવું મુખ અને મોહક સ્મિત લાગ્યું. પાછા ભગવાન આવ્યા સપનામાં, પાછા ભગવાન આવ્યા સપનામાં, તો એ જ માંગ્યું. જ્યારે ભગવાન આવ્યા સપનામાં તો એ જ માંગ્યું કે ચાલુ રહે આ ઘડી, કે ચાલુ રહે આ ઘડી, તો એ સાલું આ શરીર જાગ્યું. કે તમને જોયા અને દિલ જાગ્યું. આ સપનાની વાત થઈ, આપણા સપનાની વાત. એક નાનું મુક્તક છે કે ઘણા લોકોને એમ કે અમારી પાસે આ, અમારી પાસે આ, તો લાખ છે ખુશી છે તમને, લાખ છે ખુશી છે તમને, ખાખ થતા વાર નહીં લાગે. લાખ છે ખુશી છે તમને, ખાખ થતા વાર નહીં લાગે. આ તો જિંદગી છે સાહેબ, રાખ થતા વાર નહીં લાગે. જિંદગી છે સાહેબ, રાખ થતા વાર નહીં લાગે. ફરી થોડું એમ શરૂઆત કરી છે કે જ્યારે ટાઈમ મળે ત્યારે થોડું થોડું લખતું રહેવાનું, અને આ પહેલી વખત મોકો મળ્યો છે કે પોતાનું લખેલું પ્રસ્તુત કરવાનો. આવી રીતે મહેફિલો થતી રહે એટલે થોડું થોડું પ્રોત્સાહન પણ મળતું રહે છે. કે મોતને કહો, એક કાવ્યનું શીર્ષક છે કે મોતને કહો કે તાકમાં રહેવાનું છોડી દે. મોતને કહો કે તાકમાં રહેવાનું છોડી દે, હું પરિસ્થિતિઓથી ઘડાયો છું. કે મોતને કહો કે તાકમાં રહેવાનું છોડી દે, હું પરિસ્થિતિઓથી ઘડાયો છું. છેતરતી હશે એ બીજાઓને, છેતરતી હશે એ બીજાઓને, હું અહીં લોકોના મનમાં રહેવાને આવ્યો છું. કે હું અહીં લોકોના મનમાં રહેવાને આવ્યો છું. ડર લાગે છે બીજાઓને તેનાથી, કે ડર લાગે છે બીજાઓને તેનાથી, અને હું તો તેને અહીં સમજીને બેઠો છું. એવી જ તો હું આ, અને હું તો તેને સમજીને બેઠો છું, કે હું તો તેને સમજીને બેઠો છું, તેથી જ તો આ જીવનની લડાઈમાં હું બેઠો છું. કે મોતને કહો કે તાકમાં રહેવાનું છોડી. હવે જીવનની વાત કે ઘણી વખત આપણે જીવન શું થાય ખબર છે કે આપણે જે કરવાનું હોય છે એ નથી કરતા. તો વાત ઘસવાની હતી, વાત ઘસવાની હતી અને અમે કાપવા બેઠા. વાત ઘસવાની હતી અને અમે કાપવા બેઠા. વાત જીવન જીવવાની હતી, વાત જીવન જીવવાની હતી અને અમે જીવ આપવા બેઠા. અમે જીવ આપવા બેઠા.
Once more, once more.